टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ગુટખા અને પાન મસાલા ખાનારાઓ માટે અહીંયા ખૂબ જ મોટા સમાચાર અમે લઈને આવ્યા છે. ઝારખંડ સરકારનો ગુટખા અને પાન મસાલા અંગે સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ, વપરાશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાગ્યો છે. ઝારખંડના આરોગ્ય મંત્રીએ જાહેરાત કરી છે. યુવાનોને વ્યસનના ચુંગલમાંથી બચાવવા માટે ઝારખંડ સરકારની આ ક્રાંતિકારી પહેલ સામે આવી છે. તો જે પ્રકારે મોટા સમાચાર આવી રહ્યા છે, ઝારખંડ સરકારની આ મોટી પહેલ સામે આવી રહી છે. ખૂબ જ મોટા સમાચાર લઈને આવ્યા છે. જે રીતની વિગતો સામે આવી છે, કેન્સર જેવા જીવલેણ રોગો ઝડપથી વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રાફિક્સના માધ્યમથી પણ આપણને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતની વિગતો સામે આવી રહી છે, ગુટખા પાન મસાલાને લઈને ગુટખા મળશે તો ગોડાઉનને સીલ પણ કરવામાં આવશે, તે સુધીની કાર્યવાહી કરવામાં આવશે. ઝારખંડ સરકારને ખૂબ જ મોટી પહેલ. ગુજરાતમાં આવો નિયમ થશે કે કેમ તેને લઈને પણ ઘણા સવાલ ઊભા થઈ રહ્યા છે. ગુજરાતમાં ગુટખા, તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાનું વેચાણ જો આ રીતે પ્રતિબંધ લાદવામાં આવે તો કેટલા ફેરફારો આવી શકે છે? ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 અને રેગ્યુલેશન 2011 હેઠળની કામગીરી. ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ, વિતરણ પર હાલ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો ગ્રાફિક્સના માધ્યમથી પણ આપણે સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતની અપડેટ આપણી પાસે આવી રહી છે, અહીંયા આરોગ્ય સાથે રમત કોઈ પણ કિંમતે સહન નહીં કરવામાં આવે. ગુટખા અને પાન મસાલાના કારણે કેન્સર જેવા જીવલેણ રોગો ઝડપથી વધી રહ્યા છે. આપણા યુવાનો ધીમે ધીમે મૃત્યુ તરફ આગળ વધી રહ્યા છે અને હું તેઓને મારી નજર સામે મરતા જોઈ રહ્યો છું. હું જાણું છું કે આ ઝેર એ શરીરને કેટલી હદ સુધી નષ્ટ કરી શકે છે. જ્યારે જનતાએ મને આરોગ્ય મંત્રી બનાવ્યો છે ત્યારે મારી પણ એક ફરજ આવે છે કે હું આ તમામ વસ્તુના વેચાણ ઉપર પ્રતિબંધ લાવું. ગુટખાનું વેચાણ, સંગ્રહ અથવા સેવન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ગુટખા માફિયાઓ અને ગેરકાયદેસર વેપારીઓ પર ખાસ ધ્યાન રાખવામાં આવશે. જો કોઈ દુકાન, ગોડાઉન કે વ્યક્તિ પાસેથી ગુટખા મળી આવશે તો કડકમાં કડક કાર્યવાહી તો કરવામાં આવશે જ, સાથે ગોડાઉનને સીલ પણ મારી દેવામાં આવશે. આ આદેશનું કડક પાલન કરવા માટે આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્રને કડક સૂચનાઓ આપવામાં આવી છે.
આ તો થયો ઝારખંડ સરકારનો નિયમ. હવે આપને બતાવીએ કે ગુજરાતમાં જો આ નિયમ લાગુ પડે તો કેવા મોટા ફેરફારો આવી શકે છે. ગુજરાતમાં પહેલા તો નિયમ શું છે તે તમને બતાવી દઈએ. ગુજરાતમાં ગુટખા, તમાકુના વેચાણ પર કોઈ જાતનો પ્રતિબંધ નથી. Food and Safety Standard Act 2006 અને રેગ્યુલેશન 2011 હેઠળ પ્રતિબંધ છે, છતાં પણ ખુલ્લેઆમ તેનું વેચાણ થાય છે. ગુજરાતમાં ગુટખા, તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલા વેચાણ, સંગ્રહ, વિતરણ પર પ્રતિબંધ. આ ગુજરાતમાં નિયમ છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 અને રેગ્યુલેશન 2011 હેઠળ પ્રતિબંધ છે આ. અને છતાં પણ આપણે જોઈએ છે ખુલ્લેઆમ જે રીતે તેનું વેચાણ થાય છે, લોકો તેનું જે સેવન કરે છે, નાની ઉંમરના બાળકોથી લઈને મોટેરાઓ તમામ લોકો તેનું સેવન કરે છે. ગુટખા તેમજ સાથે જ કોઈ પણ ખાદ્ય ચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું તેના પર પણ પ્રતિબંધ છે. આ તમને ગુજરાતના નિયમો બતાવી રહ્યા છે, છતાં પણ આપણા રાજ્યમાં કયા પ્રકારે તેનું ધૂમ વેચાણ થાય છે તે આપણા સૌની નજર સમક્ષ છે. નિયમનો ભંગ કરનાર સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જોગવાઈ છે. ગુજરાતમાં ગુટખા, તમાકુ, નિકોટિનયુક્ત પાન મસાલાનું વેચાણ, સંગ્રહ, વિતરણ આ તમામ પર પ્રતિબંધ છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 અને રેગ્યુલેશન 2011 હેઠળ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અને આજ અંગે આપણે વધુ વાતચીત પણ કરીએ. ડોક્ટર યોગેશ ગુપ્તા આપણી સાથે સીધા અહીંયા જોડાયા છે. યોગેશજી, સૌપ્રથમ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. યોગેશજી, અહીંયા પહેલા તો ઝારખંડ સરકારે જે નિર્ણય લીધો છે એને અમે આવકારીએ છીએ.
નમસ્કાર
આપ પહેલા તો આ નિર્ણયને લઈને શું કહેશો?
બેન, સાચું કહું તો આપણા દેશની અંદર નિર્ણયો ઘણી બધી સરકારો લે છે. તમે કીધું એ પ્રમાણે કમ્પ્લીટલી તમાકુ ઉપર બેન છે. તમાકુ સ્ટોરેજ કરવું, ડિસ્ટ્રીબ્યુટ કરવું, મેન્યુફેક્ચર કરવું, બધા પર બેન છે. પણ તમે બીજા જ સેન્ટેન્સમાં એવું બી કીધું કે તો પણ ખુલ્લે આમ છડે ચોક મળે છે. સેમ વસ્તુ, મને કોઈ જ આશા નથી કે ઝારખંડની અંદર જે આ બેન કર્યું છે એના ઉપર એક લોકો લાગુ પડી શકશે. પણ કેમ કે ઇન્ડિયાની અંદર હું તમને પાંચ છ વસ્તુ કહું. ઇન્ડિયાની અંદર 2006ની અંદર ફસાઈનો એક્ટ બન્યો. ઇન્ડિયાની અંદર 2003ની અંદર કોટપાનો એક્ટ બન્યો, Cigarette and Other Tobacco Product Act. પછી ઇન્ડિયાએ WHOમાં FCTC પર સહી કરી કે અમે ટોબેકો અને સ્મોકિંગ બેન કરીશું. ઇન્ડિયામાં Cable Network and Television Advertisement Act છે. ઇન્ડિયાની અંદર ડિજિટલ ઇનિશિયેટિવની અંદર એમ સિસેશનનો બી પ્રાવધાન છે. ઇન્ડિયાની અંદર પેકેજિંગ અને લેબલિંગ એક્ટ પણ છે. એટલે ઘણા બધા એક્ટ સરકારો બનાવતી જાય છે, પણ ફ્રેન્કલી સ્પીકિંગ દેશની જનતા, દેશના વડીલો, દેશના યુવાનો અને હવે તો હું કહું દેશના જે છોકરાઓ છે, બાળકો છે, એની ચિંતા કોઈ સરકારને નથી. એટલે ફ્રેન્કલી ઝારખંડની સરકારે જે બેન કર્યું છે એને હું આવકારું છું, પણ મને કોઈ જ આશા નથી કે એ લોકો એ બેનને ખરેખર પૂરું કરશે.
બિલકુલ. હવે વાત કરીએ અહીંયા ગુજરાતની. ગુજરાતમાં પણ આવા gujarat માટે પણ નિયમ છે. ગુજરાતમાં પણ આવી રીતે ખુલ્લેઆમ વેચાણ કરવા પર પ્રતિબંધ છે. પણ તમે જુઓ, દર ત્રણ દુકાને એક દુકાન તો તમને આવી જ મળશે પાન મસાલાની કે જ્યાં ધમધોકાર વેચાણ થતું હશે અને સૌથી વધારે ભીડ એ દુકાનની અંદર યંગસ્ટર્સની હશે.
સો આ તો તમે એક વાત કરી, પણ હું તમને કહું સૌથી દયનીય વસ્તુને સૌથી આયરની શું છે. હું તમારો કેમેરા ઉપાડીને દરેક સ્કૂલ પાસે જતા રહો અને નિયમ પ્રમાણે આખા ઇન્ડિયામાં 100 મીટરની અંદર કોઈ પણ જાતનું સ્મોકિંગ કે ટોબેકોની વસ્તુ મળવી ના જોઈએ એ પ્રાવધાન લખેલો છે એક્ટની અંદર અને સજા પણ છે. પણ હું તમને ખાતરી સાથે કહું, 99.99 ટુ 99 સ્કૂલની 100 મીટરની હદની અંદર તમને આ બધા જ વેચાણો મળશે. એનાથી જ ખબર પડે છે કે સરકાર કેટલી સિરિયસ છે આ વસ્તુને લઈને અને હેલ્થને કેટલી સિરિયસલી લે છે.
બિલકુલ. યોગેશજી, હું આપનો ઓપિનિયન જાણવા માંગીશ કે આ જો કડકમાં કડક નિયમ ગુજરાતમાં પણ લગાવવામાં આવે અથવા તો આવનારા દિવસોમાં આપણે વિચારીએ, પ્લાનિંગ કરીએ તેનું કે આ બધી વસ્તુ પર રોક લગાવવામાં આવે, તો તેનું અમલવારી કેવી રીતે થઈ શકે અથવા કેવા પગલાં લેવા જોઈએ તેને અમલમાં લાવવા માટે?
સી, અમલમાં લાવવા માટે બે કે ત્રણ વસ્તુઓ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કોઈ પણ પોલિસીની અંદર. એક, તમારે કાયદો કડક કરવો પડે. કાયદો કડક કરો એનો મતલબ એ થયો કે તમને ખબર છે કે આ દુકાનની અંદર તમાકુ મળી રહ્યું છે, તો આ તમાકુ ક્યાંથી આવતું હશે એની ચેન શોધતા કેટલી વાર થાય? સો એ ચેન શોધીને આખી નાખી ચેનને બંધ કરો અને એનો એક દાખલો બેસાડો. બીજી વસ્તુ છે કે ટોબેકો ઇનિશિયેટિવની પ્રમાણે તમે અવેરનેસ ડ્રાઈવ ચાલુ કરો, જેમાં હોસ્પિટલ્સ, ડોક્ટર્સને તમે ફરજિયાત કરો કે એ લોકો જેટલા બી દર્દીઓ એમના જોડે આવે છે, જેટલા બી સમાજની અંદર છે, ત્યાં એ લોકો પ્રોગ્રામો કરે. ડિજિટલ ઇનિશિયેટિવને નામે એ લોકોએ એમ સિઝેશન એક્ટ ચાલુ કર્યું છે, જેની અંદર મોબાઈલથી એ લોકો દરેક વસ્તુ પ્રસારિત કરશે, પણ મેં આજ દિન સુધી એવું કંઈ જોયું નથી. ચોથું, મીડિયા એક આપણું બહુ જ ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે, જેને તમે આની અંદર યુઝ કરી શકો. એવી રીતે જ બાળકોની અંદર બચપનથી જ, જ્યારે સ્કૂલની અંદર જ તમે ધોરણ ચોથાથી કે પાંચમાથી આના જે ગેરફાયદા છે એ સમજાવવાના ચાલુ કરો, તે પોતે તો સમજશે જ, પણ ઘરમાં જઈને એને મા બાપને બી એ સમજાવશે. આ બધું જ્યારે ધીરે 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 કરવાનું ચાલુ કરીશું ને, ત્યારે કદાચ 5 વર્ષે, 6 વર્ષે આપણે આ સમાજની અંદર, આ દેશની અંદર તમાકુ કમ્પ્લીટલી નેસ્ત નાબૂદ કરી શકીશું. નહીં તો હું તમને એટલું કહી શકું કે હેલ્થની લીધે આપણા દેશની અંદર એટલા જુવાનીઓ મરી રહ્યા છે અત્યારે તમાકુના કારણે.
યોગેશજી, હું તો કદાચ આમાં એકાદ બે પોઈન્ટ હજી એડ એ કરવા માંગીશ કે જે તમે આ ખાસ કરીને અમલવારી માટે જે પગલાંની વાત કરી, એક આપણે એવું પણ કરી શકીએ કે જે લોકો આવી રીતે ગુટખા, પાન મસાલાનું સેવન કરતા હશે મોર દેન 5 યર્સથી, તો તેઓને સરકારી કોઈ યોજનાનો લાભ નહીં મળે. પછી મેડિકલ રિગાર્ડિંગ હોય કે પછી કોઈ ઓફિસીસની અંદર જે ગુટખા, પાન મસાલાનું સેવન વધુ પડતા કરતા હશે તો એ લોકોને જોબ નહીં મળે. આવા પણ ઇનિશિયેટિવ લઈ શકે છે, કારણ કે મીડિયાના માધ્યમથી આવા કેમ્પેનો કરીને તો કેટલાય વર્ષોથી આપણે લોકોને સમજાવીએ છીએ. હવે તો બોક્સની ઉપર એડવર્ટાઇઝ પણ આવી ગઈ કે આ ખાવાથી કેન્સર થશે, પણ લોકોને એ નથી સૂઝતું, લોકોને સમજણમાં નથી આવતું. અને બીજી મહત્વની વાત કે એક માઇન્ડસેટ થઈ ગયો છે, કામ કરવું છે, વધારે પડતો લોડ લેવાનો છે, તો આજે આનું સેવન કરવું પડશે, નહીં તો આજનો દિવસ અમારો પસાર નહીં થાય, માથું દુખશે, કામ કરવાની મજા નહીં આવે.
સી, તમારી વાતમાં એકદમ બહુ સ્પષ્ટ વાત છે. આજે સરકારે કોઈ કાયદો બનાવીને એને અમલવારી કરવી હોય ને તો દાખલો બેસાડવો પડે.
હમ
કોટપા એક્ટ છે કે પછી ફસાઈ એક્ટ છે કે ઇવન ઝારખંડની અંદર બી તમે જોશો ને તો એ લોકો પ્રાવધાનમાં એવું લખ્યું છે કે ગવર્મેન્ટ ઓફિસીસની અંદર કામ કરતા દરેક માણસે એફિડેવિટ કરીને આપવી પડશે કે તમાકુ કે સિગરેટનું સેવન નથી કરતો, નહીં કરે, નહીંતર એની નોકરી જતી રહેશે. કહેવા ખાતર આ બધા પ્રાવધાનો છે, પણ આપણે કરવા જરૂરી છે.
હમ
હમણાં હેલ્મેટમાં હમણાં એક ડ્રાઈવ થયેલી કે ગવર્મેન્ટ ઓફિસીસની બહાર જ એ લોકો પોલીસવાળા ઊભા રહી ગયેલા અને જે ગવર્મેન્ટ સર્વેન્ટો જો છે કે હેલ્મેટ પહેરીને ના આવે તો એમનું ચાલાન કાપતા હતા.
હમ
સો આવા દાખલાઓ આપણે સમાજની અંદર બેસાડવા પડે ત્યારે જઈને કદાચ આપણે આ વસ્તુમાંથી બહાર નીકળી શકીશું, નહીંતર હેલ્થ રિલેટેડ વસ્તુઓ બહુ જ ડેન્જરસલી આગળ વધી રહી છે.
હમ
અને હેલ્થમાં ખાલી આપણે કેન્સરની જ વાતો કરીએ છીએ, ખરેખર ટોબેકોથી એકલાથી કેન્સર નથી થતું, પણ તમારા જીવનથી શરૂઆત થતી બધી વસ્તુઓથી લઈને જીવનના અંત સુધી બધું જ હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ થતા હોય છે ટોબેકોની અંદર, કેમ કે એની અંદર એવા કેમિકલ રહેલા છે.
હમ બિલકુલ યોગેશજી, આ ચર્ચાને આપણે આગળ વધારે, પરંતુ હાલ આપણે રોકાવવું પડશે એક બ્રેક માટે. આપ જોતા રહો news capital. Welcome back. ખૂબ જ મોટો મુદ્દો આજે newscapital ઉઠાવી રહ્યું છે અને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે અમે ખાસ કરીને આ પગલાં આવનારા દિવસોમાં પગલાં લેવામાં આવે, આ નિયમો પર અમલવારી કરવામાં આવે એના માટે જ આજે વાત કરી રહ્યા છે. ડોક્ટર યોગેશ ગુપ્તા પણ આપણી સાથે અહીંયા જોડાયેલા છે. પહેલા એક સવાલ તેઓની સાથે પણ વાત કરી લઈએ. યોગેશજી, ઘણા બધા પોઈન્ટ્સ છે, ઘણા બધા અમલવારી કરવા માટે તો આપણે ઘણું બધું કરી લઈએ, પરંતુ તેના પર અમલીકરણ છેક સુધી થવું અથવા લાંબા ગાળે તેનું રિઝલ્ટ મળવું એ ખૂબ જ અશક્ય બાબત લાગી રહી છે. એક તો આપણા દેશની વસ્તી પણ સામે એટલી અને બીજી બાજુ gujarat, માત્ર gujarat રાજ્યની જો વાત કરીએ તો હમણાં જે તમે ઉદાહરણ આપ્યું કે હેલ્મેટ ડ્રાઈવ કરી, પણ એ બધું થોડા દિવસ માટે, અઠવાડિયા પૂરતું, 2 અઠવાડિયા પૂરતું. તમે ચોથા પાંચમા અઠવાડિયે ત્યાં જઈને જોશો તો હજી બી કેટલા લોકો એવા છે કે જે હેલ્મેટ પહેરીને નહીં જ આવે. સેમ એ જ વસ્તુ આમાં લાગુ પડે છે કે પાન મસાલા પર પ્રતિબંધ લાવવા માટે તમે કેટલા બી કડકમાં કડક અમલ નિર્ણયો લાવી દો, નિયમો લાવી દો, ઓફિસીસમાં એવા લોકોને આવતા બંધ કરાવી દો, સરકારી યોજનાનો લાભ લેતા બંધ કરાવી દો, પણ જ્યાં જે લોકો છટકબારી ગોતવાના છે ગોતી જ લેશે.
સો એ જ વસ્તુ છે, તમને હું તમાકુની અંદર જ કહું, છટકબારીઓનો ખાલી ડેફિનેશન આપું, કેવી કેવી ઇન્ડસ્ટ્રીઓ છે કે જ્યારે તમાકુ બેન કર્યું તે લોકો ખૈની લઈ આવ્યા અને ખૈનીની અંદર એવા એવા મોટા ફિલ્મ સ્ટારોને એ લોકો રોકી દીધા કે લોકોને એમ લાગે કે ખૈની એટલે કશું જ તમાકુ નથી, એની અંદર જરદો જ નથી, પણ ખરેખર ખૈની બી ટોબેકો જ છે, રાઈટ? પછી ખૈની સ્મોકિંગની બેન કરી કે સિગરેટ બેન કરીશું તો એ લોકો સ્મોકલેસ વસ્તુઓ લઈ આવ્યા, લાઈક વેપ્સ લઈ આવ્યા, બરોબર? પેકેજિંગની વાત કરીને તો એ લોકો પેકેજિંગની અંદર બધી જ છટકબારીઓ શોધતા ફરે છે. એડવર્ટાઇઝમેન્ટમાં બેન છે કે તમે તમાકુ, સિગરેટ આ બધું એડવર્ટાઇઝ ના કરી શકો, તો એ લોકો શું છટકબારી શોધે છે? આપણી જેટલી બી મૂવીઝ છે, આપણી જેટલી બી વેબ સિરીઝ છે, એની અંદર તમે જુઓ મોટા મોટા જે એક્ટર એક્ટ્રેસીસ છે એમને સિગરેટ પીતા બતાવે છે એ લોકો. એટલે આપણા જુવાનીઓ અને આપણા જે બાળકો છે એ જ્યારે જુએ આવા એક્ટર, હા, એક્ઝેક્ટલી.
અને નાના અક્ષરે નીચે લખી દે છે કે આના આવું કરવા પર પ્રતિબંધ છે. મોટા મોટા ફિલ્મ સ્ટાર આ બધી વસ્તુઓ કરે છે અને નાના અક્ષરે નીચે લખી દે છે.
સો સો આપણા દેશની અંદર જે લોકોને આપણે સોંપ્યું છે કામ કે આપણા દેશનો હેલ્થને સાચવી રાખે ને આપણે સાચા માર્ગે દોરે, એ લોકો જો છટકબારીનો સાથ આપતા હોય તો પછી દેશની અંદર તમે જે કીધું ને એના જેવું છે કે હેલ્થ પર ખાલી આપણે રડતા રહીએ છીએ, કોવિડ આવશે ને કોવિડ જશે, લાખો લોકો મરશે નહીં મરે, પણ આ લોકોને કોઈ ફરક નહીં પડે કેમ કે પૈસો મળે છે. આજે તમાકુની જ વાત કરું તો વાર્ષિક 9 લાખ લોકો આ દેશની અંદર મરી જાય છે અંદાજિત. અને હું તમને બીજું એક કારણ આપું, યુવાનો જે યુવાન તમાકુ છોડી દે એના 20 વર્ષ વધી જાય છે જીવનના. હવે વિચારી જુઓ કે આટલા મોટા આંકડા આપીએ તો પણ આપણા જો આઈડિયલ માણસો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના માણસો, મોટા મોટા જે લોકોને આપણે જોતા આવીએ છીએ, ગાયકો છે, એ બધા સિગરેટ ફૂંકતા હોય, વેબ્સ ફૂંકતા હોય અને આવી જ વેબ સિરીઝ અને મૂવીઝ બનતી હોય તો સમાજ ક્યાં જવાનું છે?
ખૂબ જ સાચી વાત છે યોગેશજી. આશા કરીએ છીએ કે કદાચ આ ચર્ચાથી એકાદ બે જણ તો આ તમાકુ ગુટખાને છોડે અને પોતાનું જીવન સુધારે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આપણે જણાવી દઈએ, આ સમગ્ર મુદ્દે વધુ વાતચીત કરીએ. વડોદરાથી અમારી સાથે સંવાદદાતા પ્રશાંત પણ અહીંયા જોડાયેલા છે. પ્રશાંત, જે રીતે ઝારખંડ સરકારે આ મુહિમ ઉપાડી, ત્યાંના આરોગ્ય મંત્રીએ જે આ મુહિમ ઉપાડી, આશા કરીએ છીએ કે આપણા ગુજરાતમાં પણ આવા નિયમો લાગુ પડે અને લોકો આવા દૂષણોથી દૂર થાય.
હેતવી, બિલકુલથી જે રીતના ઝારખંડ સરકાર દ્વારા તમાકુની જે ગુટખા, તમાકુ અને ગુટખા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તે આવકારદાયક નિર્ણય છે, કેમ કે તમાકુ અને એની ઉત્પાદક પેદાશો ખાવાથી જે મોઢાનું કેન્સર છે, આંતરડાનું કેન્સર છે, અન્નનળીનું કેન્સર છે, તેવા જાતના કેન્સરો થતા હોય છે અને તેના કારણે મોટા પ્રમાણમાં લોકોના મોત નીપજતા હોય છે. જોકે કેન્સરના કારણે કેન્સરની જે બીમારી આવે છે તેની સારવાર બી ઘણી મોંઘી હોતી હોય છે અને એક સામાન્ય પરિવારમાં જ્યારે આ કેન્સર જેવો રોગનું ઘૂસણ થતું હોય છે ત્યારે દર્દી સાથે તેનો સમગ્ર પરિવાર છે તે પણ હેરાન થઈ જતો હોય છે. તો વાત કરવામાં આવે તો તમાકુનું સૌથી વધુ ઉત્પાદન કરતા દેશોમાં સર્વપ્રથમ ચીન, પછી બ્રાઝિલ અને ત્રીજા નંબરે ભારત સ્થાન ધરાવે છે, જેની અંદર દેશમાં gujarat અને તેના ઉત્પાદકમાં પ્રથમ ક્રમે આવતું gujarat છે અને આણંદના જિલ્લામાં સૌથી વધારે તમાકુનું ઉત્પાદન થાય છે. ખેડા અને ચરોતર વિસ્તારમાં સૌથી વધારે તમાકુ વવાય છે. તમાકુની જો વાત કરવામાં આવે તો 1.92 લાખ હેકરના વિસ્તારમાં તમાકુનું ઉત્પાદન ગુજરાતમાં કરવામાં આવે છે અને સૌથી વધારે કેન્સર જેવા રોગ જે છે તે સૌરાષ્ટ્રમાં જોવા મળતા હોય છે. તો એના કારણે મોતનો બી આંકડો જે છે તે ઘણો ચિંતાજનક છે. ત્યારે જે રીતના ઝારખંડ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે તમાકુની પેદાશો પર પ્રતિબંધ મૂકવામાં આવે, તે રીતના મહારાષ્ટ્રમાં પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે gujarat સરકાર દ્વારા બી આવો નિર્ણય લેવામાં આવે તો ઘણી સારી બાબત છે, કેમ કે ગુજરાતની અંદર બી આજે તમાકુની પેદાશોનું સેવન કરવાથી મોટા પ્રમાણમાં લોકોના મોત થતા હોય છે, કેન્સર જેવી બીમારી થતી હોય છે. ત્યારે આની ઉપર અમારી સાથે વાત કરવા સામાજિક કાર્યકર પણ છે, આપણે એમની સાથે વાત કરીશું.
અતુલભાઈ, જે રીતના ગુજરાતની અંદર તમાકુની પેદાશોનું વેચાણ થતું હોય છે અને તેના કારણે કેન્સર જેવા રોગો થતા હોય છે અને ઘણા બધા મોત થતા હોય છે, જ્યારે ઝારખંડ સરકારે એક નિર્ણય લીધો છે, મહારાષ્ટ્ર બાદ ઝારખંડ સરકારે નિર્ણય લીધો છે કે તમાકુ પેદાશો ઉપર વેચાણ અને તેનો સંગ્રહ કરવા ઉપર બેન લગાવ્યો છે અને સજાની જોગવાઈ કરી છે, તો ગુજરાતમાં કાર્ય થશે આવું?
જે રીતને મહારાષ્ટ્ર સરકારે પહેલાં બેન્ડ કર્યું તમાકુના વેચાણને એના પર, એના પછી હવે ઝારખંડ સરકારે આજે જ્યારે નિર્ણય લીધો છે, મહત્ત્વનો નિર્ણય, ઐતિહાસિક નિર્ણય આને ગણાવી શકાય. કારણ કે જે રીતના જોવા જઈએ તો તમાકુની જે પણ પડીકી હોય છે કે જે પણ પાન મસાલા હોય છે એના પર બેન્ડ લાવે છે, એનું કારણ છે કે શારીરિક નુકસાન થાય છે, શરીરને નુકસાન થાય છે, સાથે ફેફસા આંતરડાને નુકસાન થાય છે. અને સરકાર નિર્ણયો બધા બોલે છે કે શાળાની આજુબાજુ પણ પાન પડીકીના ગલ્લા હોવાના જોઈએ, પરંતુ ત્યાં પણ પાન પડીકી વેચાતી હોય છે. જે રીતે વડોદરા શહેર અને ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો આ સરકારે પણ નિર્ણય લેવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક કંપનીઓ પાસે મસ્ત મોટું ફંડ આવતું હોવાના કારણે મને એવું લાગ્યું છે કે gujarat સરકાર નિર્ણય લેવામાં વિલંબ કરે છે. જો આ તમાકુ ખાવાથી કેન્સર થતા હોય, આંતરડાના, ફેફસાને તમામને નુકસાન થતું હોય, તો સરકારે કંપનીઓને બેન્ડ કરવી જોઈએ. અને કંપનીઓ બેન્ડ કરવી નથી એનું કારણ કે કંપનીઓ પાસે ફંડ આવે છે. સાથે સાથે મહિલાઓ પણ હવે પાન પડીકી ખાતા થઈ છે, ગુટખા ખાતા થઈ ગયા છે અને મહિલાઓ પણ સિગરેટના વ્યસની બની ગયા છે. તમે કોઈ જે અંધારામાં રાતે જોશો તો કેટલીક લેડીઝ હશે બાઇક પર કે એક્ટિવા પર બેસીને પોતાના સિગરેટના પણ દમ મારતી હોય છે. તો સરકારે કંપનીઓને બેન્ડ કરવી જોઈએ. અને gujarat સરકાર જ્યારે 30 વર્ષથી શાસન કરી રહ્યા છે, યુવાનો પ્રત્યે અનેક કામો કરી રહ્યા છે, યુવાનોને માર્ગદર્શન કરી રહ્યા છે, તો gujarat સરકારે યુવાનો માટે, જે તે ઝારખંડ સરકારે યુવાનો માટે નિર્ણય લીધો છે, તો gujarat સરકારે પણ યુવાન યુવતીઓ માટે અને આજના જે શરીરના નુકસાન થાય છે એના માટે gujarat સરકાર નિર્ણય તાત્કાલિક ધોરણે લેવો જોઈએ.
બિલકુલથી તાત્કાલિક નિર્ણય લેવો પડે, પણ જે રીતના આપણે ફિલ્મ સ્ટારો હોય છે તે પણ આની પ્રચાર કરતા હોય છે, તેના લીધે યુવા લોકો એની સામે પ્રેરાતા હોય છે.
જે રીતને ફિલ્મ સ્ટારો તો નાના મળે છે ને એ લોકો ખાતા હોતા નથી, પરંતુ જે રીતના એ લોકો પ્રચાર પ્રસારને એડ માધ્યમો દ્વારા નાણાં કમાઈ રહ્યા છે, તો આ એડ પણ તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ.
બિલકુલ પ્રશાંત, આપની પાસેથી પણ વધુ જાણકારી આગળ મેળવીશું.
સાથે સાથે આ પાન પડીકી ગુટખા ખાવાના કારણે લોકોના મૃત્યુ દર પણ વધી રહ્યા છે. સાથે ભારત સરકારે આ નિર્ણય લેવો જોઈએ, પૂરા ભારતમાં જ બેન્ડ લાવવું જોઈએ.
બિલકુલ બિલકુલ પ્રશાંત, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે. પાન મસાલા ગુટખાના પ્રતિબંધને લઈને વાત કરી રહ્યા છે ત્યારે આ સમગ્ર વાતને લઈને અમદાવાદ વાસીઓ શું માની રહ્યા છે તે પણ આપને બતાવીશું.
ઝારખંડમાં આજથી એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે સંપૂર્ણપણે ગુટકાના જે પેકેટ છે તેને બંધ કરવામાં આવશે. આરોગ્ય મંત્રી દ્વારા આ સંપૂર્ણ જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને લોકોના સ્વાસ્થ્યની માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે અત્યારે હાલમાં ઘણા યુવાનો છે, તેમની સાથે વાત કરીશું અને જાણીશું કે શું ગુજરાતમાં આ મુદ્દાને લઈને આગળ ચર્ચા થવી જોઈએ કે નહીં. શું નામ છે મિત્ર?
રાજ.
તમે અત્યારે ભણી રહ્યા છો અને આ જે મુદ્દો આખો આવ્યો છે, શું લાગે છે, ગુજરાતમાં આવું થવું જોઈએ અને થવું જોઈએ તો કેમ થવું જોઈએ?
ગુજરાતમાં થવું જોઈએ, કારણ કે એના માટે આપણે શું કહેવાય, અત્યારે આમ શું કહેવાય, બધી જગ્યાએ બધા ઘરમાં કંઈક ને કંઈક બીમારીઓ આના લીધે જ થાય છે, ગુટખા અને તમાકુને એવી આદતના લીધે એમ.
ગુજરાતમાં તો ખાસ કરીને મુદ્દો આ ઉપાડવો જોઈએ, કેમ કે ગમે ત્યાં ભારતમાંથી લઈને સૌથી વધુ તંબાકુ, માવા ને એવા ખાવાવાળા ગુજરાતીઓ ગુજરાતમાં, અને એના લીધે ઘણી બીમારીઓને એવું થાય છે. બહુ એટલે બહુ નુકસાન થાય એક એવી વસ્તુ છે. આદતો મારા ફાધર જ ખાય છે પોતે, ના પાડીએ તો પણ એ તો હવે જે લત લાગી ગઈ છોડવી ઇઝી નથી. બટ ફ્રોમ સ્ટાર્ટ ઓનલી અગર ઇનિશિયેટિવ લીધા હોય કે કેમ્પેન્સ કેવી રીતે છોકરાઓને રન કર્યા હોય કે ના ખાવું જોઈએ, પહેલાંથી અવેરનેસ કરી હોય તો આવું ના થાય. હવે મારા ફાધર પણ મને ના જ પાડે છે કે આ ખરાબ આદત છે, અમને ખબર છે, પણ અમારથી લત લાગી ગઈ એટલે છૂટતી નથી, પણ તમે ધ્યાન રાખજો. તો આવી રીતે તે અલગ અલગ કેમ્પેન્સ રન થાય ને આવી રીતે છોકરાઓને અગર જાગૃત કરીએ કે ના, આવું ના થવું જોઈએ. અને ઘણા બધા ગવર્મેન્ટ ઇનિશિયેટિવ્સ પણ લીધા છે ગવર્મેન્ટને, ટોબેકોઝ ને સિગરેટ્સ ને એમાં ટેક્સીસ, ટેરિફ્સ ને એ બધા વધાર્યા છે, એટલે એનાથી બધું મોંઘું થાય ને બધું ઓછું લેવામાં આવે, ઇન્ટેક ઓછું થાય એવી રીતે. તો હા, કમ્પ્લીટ બેન તો એકસાથે તો ના જ થાય, બહુ મોટો સ્ટેપ છે, બટ સ્લોલી સ્લોલી આવી રીતે અવેરનેસ ફેલાવીને આવી ધીમે ધીમે કરીને ઓછું તો કરવું જ જોઈએ.
ના, અચાનક તો બંધ ન થવું જોઈએ, કેમ કે અત્યારે ઘરે ઘરે બધા માવા ખાય છે. ઇવનલી અમારી જે સોસાયટી છે, બધાને ઘરે ઘરે માવાની કહું કે દુકાન જ છે ને પોતે બનાવીને રોજે જાય છે. તો અચાનકલી બંધ ન થવું જોઈએ, ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ એને ઓછું કરવું જોઈએ. લાઈક મારા ફ્રેન્ડે કીધું કે ટેરિફ્સને ટેક્સીસ વધારી દીધા તો મોંઘું થઈ ગયું છે, તો અમુક પોતાના બજેટને લીધે પણ ઓછું કરી શકે, તો ધીરે ધીરે ઓછું થઈ શકે છે. અને એજ્યુકેશન કેમ્પ પણ ચલાવવા જોઈએ. અને અત્યારે મોસ્ટ ઓફલી એવું છે, ગામડામાં જે સ્ટુડન્ટ્સ રહે છે ને, એને આ લત લાગવાના ચાન્સીસ બહુ વધારે છે સિટી કરતાં, અને સૌરાષ્ટ્ર બાજુ પણ બહુ ખાસ વધારે છે. તો ધીરે ધીરે બધાને એજ્યુકેટ કરવા જોઈએ, આ ખરાબ છે. અને ઇવનલી અમારા જે દાદા પરદાદા બધા ખાતા માવા, તો અમને પણ ના જ પાડતા કે તમારે ન ખાવું જોઈએ. તો આવી રીતે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ બધાને સમજાવવા જોઈએ કે ન ખાવું જોઈએ, આનાથી બહુ નુકસાન થાય છે, કેન્સર થાય છે, માઉથ કેન્સર ને બધું થાય છે. તો આવી રીતે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું જોઈએ, અચાનક બંધ ન કરવું જોઈએ. જો પહેલી વાત તો અમે એજ્યુકેટેડ છીએ, અમને એટલી ખબર છે કે આ વસ્તુ અમારા શરીર માટે બહુ નુકસાનકારક છે. આ પીસી તો અમને કેન્સર થવાના ચાન્સીસ બહુ જ વધારે છે, અમારા શરીર માટે નુકસાન છે, એટલે અમે પીતા નથી. અને આવી જ રીતે બધાને સમજાવવા જોઈએ, લત લાગે એની પહેલાં બધાને છોડાવવા જોઈએ અને કેમ્પેન બધા સ્ટાર્ટ કરવા જોઈએ. અને જેવી રીતે ડ્રગ્સના ને કેમ્પેન સ્ટાર્ટ છે કે કોઈને લત લાગી તો છોડાવવા છે, તો એવી રીતે આના માટે પણ થોડાક ઇનિશિયેટ સરકારને લેવા જોઈએ.
પહેલી વાત તો મારા પપ્પાએ વર્ષોથી ગુટકાને માવો ખાતા હતા. 2010થી એમને બંધ કરી નાખ્યો. આજે 15 વર્ષ થઈ ગયા છે, પણ એનો અસર આજ સુધી એમના શરીરમાં છે.
કેમ? કેમ કે એમનો મોઢો જ ખુલતો નથી. ગુટકા ખાવાથી એ લોકોનો મોઢો બંધ થઈ ગયો છે. એ આજના ટાઈમે પણ એ કેન્સરથી પ્રોન છે જ. ડૉક્ટરે કીધું છે કે હજે 15 વર્ષ થઈ ગયા છે તમને મૂક્યા એને, પણ તમે હજે પણ રિસ્ક ઝોનમાં છો. તો આ વિચારો તમે, થોડાક થોડાક માટે, થોડાક પલ માટે તમે ખુશી પાવા માટે તમે આવું બધું કરો છો, તો એના નુકસાન વર્ષો સુધી રહે છે તમને. તો પછી મારા હિસાબે આ બધું બંધ જ થવું જોઈએ, સાવ રહેવું જ ના જોઈએ. અને આ છે, દારૂ છે, સિગરેટ છે, બધા સ્પેશિયલી કોલેજના બહાર જ આ બધું, કોલેજના બહાર જ આ બધા ઠેલા લાગેલા હોય છે ગુટકા, પાન મસાલા, સિગરેટના. સૌથી પહેલાં તો ગવર્મેન્ટને કોલેજના બહારથી આ બધું હટાવવું જોઈએ. ત્યારથી જ આ બધું કોલેજમાં એટલીસ્ટ છોકરાઓમાં તો આ ઓછું ત્યારથી જ થશે. તમે જેટલું કોલેજથી દૂર રાખશો એટલું જ આ બધું ઓછું થશે. અગર તમે અહીંયા જ રાખો તો છોકરાઓ તો જવાના જ છે અને બીજા અગર એના દોસ્તારો જશે તો એમને લત લાગવાની જ છે. તો સૌથી પહેલાં તો મારા હિસાબે ગવર્મેન્ટને કોલેજના આજુબાજુ આ બધું બેન કરી દેવું જોઈએ. તો મારા હિસાબે તો આ ઝારખંડ સરકારનો નિર્ણય જોરદાર જ છે.
ફેમિલીમાં જ્યારે આવું કંઈ થતું હોય છે, ઘણીવાર એવું બનતું હોય કે ફેમિલીમાં જ થતું હોય ને ઘણા સિવિલમાં એવા કેસ પણ આપણે જોતા હોય, ત્યારે એવું જોઈને આપણને ઘણીવાર ડર લાગતો હોય, એટલે એના લઈને આ નિર્ણય ક્યાંક ને ક્યાંક સાચો પડતો હોય અને અહીંયા લાગુ પણ થતો હોય એવું લાગે છે.
હા, 100% આ નિર્ણય એકદમ બરોબર જ. આવું હોવું જ જોઈએ બધી જગ્યાએ, આખા ઇન્ડિયામાં હોવું જોઈએ. આ એક gujarat એક ઝારખંડની વાત નથી.
ચોક્કસથી આપણી સાથે અત્યારે યુવાનો હતા ને બીજી અહીંયા મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે તે અત્યારે વાત કરવા ડરતા હોય એવું લાગી રહ્યું છે. પરંતુ યુવાનો અત્યારે એવું કહી રહ્યા છે કે ગુટકા છે તે સંપૂર્ણપણે બંધ થવું જોઈએ. નહીં માત્ર અમદાવાદમાં પણ ગુજરાતમાં પણ, સમગ્ર ગુજરાતમાં અત્યારે ગુટકાનું જે ચલણ છે તે બંધ થવું જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક કેન્સરનું જે કારણ છે તે બનતું હોય તેવું હાલમાં દેખાઈ રહ્યું છે. કેમેરામેન હિતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.